ડભોઈ વકીલ મંડળની ચૂંટણીમાં આરીફભાઈ મકરાણી પ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા છે. ડભોઈ બાર એસોસિએશનના મતદાન સંપન્ન થતાં આરીફભાઈ મકરાણી બાર એસોસિએશનના પ્રમુખ પદે 48 મતોથી વિજયી થયા હતા. ડભોઈ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલોના પડતર પ્રશ્નો નિરાકરણ લાવી શકે તે માટે દર વર્ષે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી સહિતના હોદ્દાઓ માટે ડભોઈ બાર એસોસિએશનની ચૂંટણી યોજાય છે. ચાલુ સાલે પણ 10 હોદ્દેદારોની નિમણૂક માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં બારના પ્રમુખ તરીકે આરીફભાઈ મકરાણી 48 મતથી વિજેતા થયા હતા, તો સોહેલભાઈ 38 મતથી ઉપપ્રમુખ તરીકે વિજયી થયા હતા. સાથે 10 જેટલા હોદ્દા ઉપર ચૂંટણી યોજાઈ અને નવી બોડી જીતીને આવતા ડભોઈ બારના તમામ વકીલો દ્વારા ફુલહાર કરી નવી બોડીને વધાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
24-25ની આજરોજ યોજાઈ અને તેમાં 75 મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના 75 એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે 48 મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ જાગૃતિબેન શાહને પણ એલઆરની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું. અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે, કોર્ટ સંકુલનું કામ કરવાનું છે, વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું 2 વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો, આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજરોજ ડભોઈ બારની ચૂંટણી 2024-25ની યોજવામાં આવેલી, જેમાં એલઆરમાં જાગૃતિબેન શાહ અને મમતાબેન વિનર થયા છે. પ્રમુખમાં આરીફભાઈ વિનર થયા છે, મંત્રીમાં નિલેશભાઈ અને ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે. એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે. 4 મેમ્બર છે, એમાં મોહસિનભાઈ, રવિભાઈ ભાટિયા, અનુજભાઈ અને રવિભાઈ સોલંકી. એ રીતના આજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે.